Vadodara શહેરની નવરાત્રિ વિશ્વભરમાં પ્રખ્યાત છે, ત્યારે હવે નવરાત્રિને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે Vadodara શહેરના બજારોમાં અવનવી ગરબીઓનું વેચાણ જોવા મળ્યું છે. Vadodara શહેરના ગરબા ખૂબ જ લોકપ્રિય અને વિશ્વવિખ્યાત છે, ત્યારે Vadodara શહેરમાં વિવિધ ઠેકાણે માતાજીના ગરબાનું આયોજન કરવામાં આવતું હોય છે, સાથે માતાજીની સ્થાપના પણ કરવામાં આવતી હોય છે, ત્યારે ગરબીઓનો પણ ખૂબ જ મહિમા રહેલો છે. ત્યારે Vadodara શહેરના આવેલા બજારમાં નવરાત્રિમાં ગરબીઓનું ખૂબ જ મહિમા છે, ત્યારે Vadodara શહેરના બજારમાં તૈયાર અવનવી ગરબીઓનું વેચાણ જોવા મળી રહ્યું છે. ત્યારે પહેલાંના જમાનામાં સાદી ગરબીનું વેચાણ થતું હતું, ત્યારે હવે જમાનાની સાથે ગ્રાહકોની ડિમાન્ડ વધતા બજારોમાં અવનવી ગરબીનું વેચાણ જોવા મળી રહ્યું છે. ત્યારે આ ગરબીને ખૂબ જ સુંદર અને કલાત્મક તૈયાર કરવામાં આવી રહી છે. Vadodara શહેરમાં આ વર્ષે માતાજીની સ્થાપના કરતા માઈ ભક્તો માટે ગરબીઓનું ખૂબ જ કલાત્મક ગરબીઓ સાથે આ વર્ષે બજારમાં દરવાજા ખોલી માતાજીનો દીવો થાય તે માટે અવડાવી ગરબી બજારમાં જોવા મળી રહી છે. બજારમાં ગત વર્ષે કરતાં આ વર્ષે ખૂબ જ સરસ અને કલાત્મક ગરબીઓ તૈયાર કરવામાં આવી છે અને વેચાણ શરૂ થઈ ગયું છે. આ ગરબીઓ રૂપિયા 100થી શરૂ થઈને 500 સુધીની અવનવી ગરબીઓ મળી રહી છે. વધુમાં વેપારી રાકેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું કે આ અવનવી ગરબીથી મહિલાઓને પણ રોજગારી મળે છે.
હા, હવે નજીકના દિવસોમાં નવરાત્ર ચાલુ થવાના છે માતા રાણીના. હવે અમે પહેલાં ગરબા બનાવતા હતા, પહેલાં એક સાદા ગરબા વેચાતા હતા, પહેલાં થોડા કલરવાળા હતા. હવે તમે જોઈ રહ્યા છો કે કોતરણીવાળા જે ઉપર હવે ગ્રાહકોની બી એવી ડિમાન્ડ વધતી રહી છે કે જે પગલાં, માતાજીના પગલાં છે, સાથિયા છે, એમાં અલગ અલગ પ્રકારના ચૂંદડીવાળાનો બી એ ક્રેઝ વધી રહ્યો છે. અમે આ વખત એ પ્રમાણે ગરબા બનાવેલા છે.
સાથે એક તમે દરવાજો ખોલી એવી કંઈક.
હા, એક દરવાજો ખુલેવાળી પણ એક માતાજીના થોડો ક્રેઝ છે, અમે બનાવેલા છે ગરબા. જેવું કે પહેલાં ઉપરથી દીવો મૂકવાની તકલીફ પડતી હતી, હવે એ ખોલીને, દરવાજો ખોલીને એ મૂકી શકે એ રીતના થોડું ઇઝી પડે એ રીતના અમે ગરબો બનાવેલો છે.
રાકેશભાઈ, શું ભાવ શું રહેશે? કારણ કે દર વખતે આમ તો સાદી ગરબી વેચાતી હોય છે, પરંતુ હવે અવનવી ડિઝાઇનવાળી આવી રહી.
હા, એટલે નવી નવી જો ડિઝાઇનવાળીના થોડું વર્કવાળી, આમાં લેડીઝોનું યોગદાન વધારે હોય છે. અમારે ત્યાં ગૃહ ઉદ્યોગ પણ એક થોડો મહત્ત્વ આપતા હોય છે. આમાં સૌથી વધારે લેડીઝોનું મહત્ત્વ હોય છે. આમાં લગભગ 100-150 રૂપિયાથી ચાલુ થાય છે, તેથી 400-500 રૂપિયા લગીના ગરબા હોય છે.